સુરતના સરથાણા વિસ્તારની ઘટના. વાલક પાટિયા પાસે બ્લેક કલરની ફોર્ચ્યુન ગાડીમાં પોલીસની નંબર પ્લેટ લગાડી કારમાં બે લોકો દારૂ પીતા ઝડપાયા હતા. આ પોલીસની નંબર પ્લેટ ખાનગી કારમાં લાગેલી જોવા મળી હતી, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જે મામલે સરથાણા પોલીસે બે આરોપીને ઝડપી પાડ્યા. બંને આરોપીઓનું કહેવું છે કે પોલીસે નંબર પ્લેટ રસ્તામાંથી મળી હતી. પોલીસની સરકારી નંબર પ્લેટ હોય કે અન્ય વસ્તુઓ હોય, જે વસ્તુઓ રોડ ઉપરથી મળે તો તેને કાયદાકીય રીતે જે તે સરકારી વિભાગને જાણ કરવાની હોય છે, પરંતુ પકડેલ બંને આરોપીઓ વિડીયો બનાવવા માટે પોતાની ગાડીમાં આ નંબર લગાવી રાખ્યા હતા. તે ઉપરાંત પલક પાટિયા પાસે હોટલમાં જમીને હોટલ માલિક સાથે પણ માથાકૂટ કરી હતી, જે મામલો બચક્યા બાદ સ્થાનિકોએ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. સ્થાનિક લોકોએ કારમાંથી બિયર પણ ઝડપી પાડ્યો હતો. તે દરમિયાન બંને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા, પરંતુ સરથાણા પોલીસની તપાસમાં પોલીસે બંને આરોપીઓને ઝડપી પાડ્યા છે.
જે બનાવ બન્યો છે એ ગાડી જે છે એ આરોપીઓએ પોલીસ લખેલી પ્લેટ જે છે પોતાની ગાડીમાં રાખી પોલીસ તરીકેની ઓળખ આપેલ છે અને વાલક જંકશન પાસે પોતે પોલીસે આવું જણાવી અને ત્યાં રેસ્ટોરન્ટ પર પણ પોતે પૈસા નહીં આપ્યા અને ત્યાં એને ધમકી આપી, પૈસા માગતા એને કે અમે તમને જાનથી મારી નાખીશું, તમારી પર ગાડી ચડાવી દઈશું, આવી રીતની બનાવ બનેલ છે. એ અનુસંધાને આપણે બંને આરોપીઓ જે છે, એકનું નામ છે જયપાલસિંહ ઉર્ફે યુવરાજસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને બીજાનું નામ છે મેહુલભાઈ ઉર્ફે મુન્નો સાંબડ. આ બંનેની ધરપકડ કરી છે અને બંને ઉપર એક સરકાર તરફે બી એફઆઈઆર દાખલ કરી પોલીસની જે પ્લેટ વાપરેલી છે એ અનુસંધાને, અને બીજો જે છે એ જે રેસ્ટોરન્ટવાળો છે ને પૈસા નથી આપેલા એ પણ એક ગુનો દાખલ કરી, બે એફઆઈઆર એમના ઉપર દાખલ કરેલ છે.
સર, પકડાયેલા આરોપીઓ પાસેથી પોલીસની નેમ પ્લેટ મળી આવી હતી, તો એમને પૂછપરછમાં આ પ્લેટ ક્યાંથી લાવ્યા તે?
એ ગાડી ભાડે આપે છે એવું એને કીધું ને અમારે આ રીતે નેમપ્લેટ આ રાખી છે એમ જ, અને પોલીસ તરીકે રોફ જમાવવા અને આ રીતે ગેરકાયદેસર કૃત્ય કરવા માટે જ એને પોલીસની પ્લેટ રાખેલી હતી.
વાયરલ વિડીયોની અંદર દારૂની બોટલ અને બિયરની ટીન પણ જોવા મળી રહ્યા છે. શું આ મામલે તપાસ કરેલ છે?
હા, એમની અત્યારે પૂછપરછ ચાલુ છે, કારણ કે જે ટીન મળી આવ્યા છે ખાલી ટીન છે અને એ ગાડીમાંથી મળે પ્લેટ અને ટીન જે છે હાલ આપણે કબજે કરેલા છે. ક્યાંથી લાવ્યા છે, શું કર્યું છે, આપણે તપાસ કરીએ છીએ.
હું ક્યાંના રહેવાસી છે આ બંને?
બંને સુરતના રહેવાસી છે, મૂળ જે છે એ ભાવનગરના રહેવાસી છે બંને.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.